નમસ્કાર મિત્રો, Gujarati Student YouTube channel પર ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. ગુજરાત જાહેર સેવા આયોગ એટલે કે જીપીએસસી દ્વારા Medical Officer, Resident Medical Officer આયુર્વેદની વર્ગ બે એટલે કે ક્લાસ ટુની ભરતીની જાહેરાત કરવામાં આવી છે. ગુજરાત જાહેર સેવા આયોગ આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના હસ્તકની Medical Officer, Resident Medical Officer Ayurved વર્ગ બે ગુજરાત આયુર્વેદ સેવા જાહેરાત ક્રમાંક અઢાર બે હજાર પચીસ છવ્વીસની કુલ સો જગ્યાઓ માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી રહી છે. એપ્લાય કરવાની લાસ્ટ ડેટ છે તારીખ ઓગણત્રીસ નવ બે હજાર પચીસ અને ફક્ત સો રૂપિયા ફીસ ભરવાની રહેશે. ખાલી જગ્યાઓની વાત કરીએ તો કુલ સો જગ્યાઓ માટેની આ ભરતી છે, જેમાં કેટેગરી વાઇઝ જગ્યાઓ તમે સ્ક્રીન પર જોઈ શકો છો, જેમાંની કુલ અગિયાર જગ્યાઓ દિવ્યાંગ ઉમેદવારો માટે રિઝર્વેશનમાં રાખવામાં આવેલી છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો આયુર્વેદ મેડિકલ અને સર્જરી બીએએમએસમાં ગ્રેજ્યુએશન કરેલું હોય તે ઉમેદવારો એપ્લાય કરી શકે છે અને તે સાથે કમ્પ્યુટર નોલેજ અને ગુજરાતી અને હિન્દી ભાષાનું પૂરતું જ્ઞાન હોવું જરૂરી છે. પગાર ધોરણની વાત કરીએ તો ત્રેપન હજાર સોથી લઈને એક લાખ સડસઠ હજાર આઠસો સુધીનો પગાર મળવાપાત્ર રહેશે. તે સાથે ઉંમર મર્યાદાની વાત કરીએ તો પાંત્રીસ વર્ષથી વધુના ઉમેદવારો એપ્લાય કરી શકશે નહીં. કેટેગરી વાઇઝ ઉંમરમાં છૂટછાટ પણ આપવામાં આવશે. એપ્લાય કરવા માંગતા ઉમેદવારો માટે એક ખાસ સૂચના છે. State Board of Ayurveda and Unani System of મેડિસિનમાં registration કરવાનું રહેશે. જે મિત્રો એપ્લાય કરવા માગે છે તેમને આ રજિસ્ટ્રેશન ફરજિયાતપણે કરવાનું છે અને જો આ રજિસ્ટ્રેશન ન કરેલું હોય તો એપ્લાય કરતાં પહેલાં રજિસ્ટ્રેશન કરીને ત્યાર પછી એપ્લાય કરવાનું. હવે પ્રાથમિક કસોટીની પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો સંબંધિત વિષયનું બસો ગુણનું પ્રશ્નપત્ર રહેશે, જેનો સમયગાળો એકસો એંસી મિનિટનો રહેશે. પ્રાથમિક કસોટીમાં ઉમેદવાર પચીસ ટકાથી ઓછા ગુણ મેળવશે તો તેને રૂબરૂ મુલાકાત માટે પાત્ર ગણવામાં આવશે નહીં. જેમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ વર્ગના ઉમેદવાર વીસ ટકાથી ઓછા ગુણ મેળવશે તો તેમને રૂબરૂ મુલાકાત માટે પાત્ર ગણવામાં આવશે નહીં. જે મિત્રો એપ્લાય કરવા માગે છે તે ઓજાસની ઓફિશિયલ વેબસાઇટ એટલે કે જીપીએસસી ઓજાસની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને એપ્લાય કરી શકે છે. આજના વિડીયોમાં બસ આટલું. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો, જેથી આવનારી ભરતીની અપડેટ તમને સૌથી પહેલાં મળી રહે.